મહેમદાવાદ પોલીસ સ્ટેશન ખાતે ફરજ બજાવનાર તેમજ ખૂબ જ લોકચાહના મેળવેલ એવા પીઆઈ શ્રી આર.એન. ખાંટની બદલી થતાં ભવ્ય વિદાય સમારંભ કાર્યક્રમ યોજાયો. મહેમદાવાદ પોલીસ સ્ટેશન ખાતે પોતાની ફરજ દરમિયાન ઉમદા કામગીરીને લઈ ખૂબ જ લોકચાહના મેળવી હતી. ખાંટ સાહેબની બદલી થતાં તેમજ મહેમદાવાદ પોલીસ સ્ટેશન ખાતે ફરજ ઉપર નવનિયુક્ત પીઆઈ શ્રી રાજેન્દ્ર આઈ સોલંકી તેઓ તેમજ સમગ્ર મહેમદાવાદ પોલીસ પરિવાર, વેપારીઓ, સિનિયર સિટીઝનો, નગરજનો એવા અનેક લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી બદલી થતા એવા પીઆઈ શ્રી આર.એન. ખાંટ જેઓનું ગુલદસ્તો આપી, શાલ ઓઢારી તેમજ પોલીસ પરિવાર દ્વારા તેમજ ઉપસ્થિત સૌ કોઈ દ્વારા ગુલાબના ફૂલોની તેઓને ઉપર વર્ષા કરી મનભેર વિદાય આપી હતી. તેમજ ખાંટ સાહેબની ચકલાસી પોલીસ સ્ટેશન ખાતે નિયુક્તિ બદલ શુભેચ્છા પાઠવી હતી.
રીતના હળીમળીને રહ્યા છે એ રીતના હું આપને સૌને ખાતરી આપું છું કે આપણે સાથે મળી એક ટીમ તરીકે કામ કરશું. દરેકની કામ કરવાની પદ્ધતિ અલગ હોય. સચિન એની રીતના રમે, દ્રવિડ એની રીતના રમે, ગાંગુલી એની રીતના રમે. બોલર જે પણ આવશે, માનો કે ભૂલ કરશે તો સામેવાળો કામ માગીશું આપણે, કામ સિવાયની બીજી અપેક્ષાઓ ઓછી રાખીશું.
બરાબર, કોલ કરવાનો. બીજું, અહીંથી બદલી થયા પછી કોકને મારા પ્રત્યે વધારે પડતી લાગણી હશે, કોકને થોડી ઓછી હશે, બરાબર? પર એ લાગણીનો પ્રવાહ હવે તમારા સાહેબ આ છે,
તે ભાવ યસ.
બરાબર? સોલંકી સાહેબ છે.
શું પરિચય છે તમારો?
WSI Rekhaben Bhikhubha Vaghela, buckle number 974. PI Shri RN Khat સાહેબ નાઓની 16 મહિના અહીંયા ફરજ દરમિયાન મહેમદાવાદ પોલીસ સ્ટેશનથી ચકલાસી પોલીસ સ્ટેશન ખાતે બદલી થયેલ છે અને શ્રી RN Solanki સાહેબની બદલી નડિયાદથી અત્રેના મહેમદાવાદ પોસ્ટે થયેલ છે અને તેઓ શ્રી એન ખાટ સાહેબ નાઓએ 16 મહિના અહીંયા સારી રીતે કામગીરી નિભાવી છે, સારી ફરજ આપી છે, લોકોને સારો સહકાર આપ્યો છે, વત્તા પોલીસ સ્ટાફને બી સારો સહકાર આપ્યો છે. એની ટાઈમ કોઈ પણ ત્યારે કોલ કર્યો તો સાહેબે અર્ધરાત મધરાત રિસીવ કર્યું છે. કોઈ પણ પ્રશ્ન હોય તો સાહેબને ખૂબ સરસ રીતે સોલ્વ કર્યું છે. હા, અમે બી જ્યારે બી કોલ કર્યો છે અને પોલીસ લાઇનમાં વત્તા પોલીસ સ્ટેશનમાં એમણે સારા પ્રસંગો કર્યા છે અને ખૂબ રીતે અમને સાંભળ્યા છે અને તેનું સાંભળીને બી નિરાકરણ સારું કર્યું છે. શ્રી RN Khat સાહેબનો વિદાય સમારંભ શ્રી પોસઈ RN Parmar સાહેબ તથા સ્ટાફ વત્તા ઓપીબીના સભી કર્મચારીઓ મળી સારી રીતે સાથ સહકાર આપી સાહેબનો વિદાય સમારંભ યોજવામાં આવ્યો છે અને આવનાર પીઆઈ સાહેબનો સારી રીતે welcome કરવામાં આવ્યું છે.